નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભા નિર્વિઘ્નમ કુરુમે દેવ સર્વકાર્યેષુ સર્વદા. પવિત્ર શ્રાવણ માસ બાદ હવે ગણેશ ચતુર્થીના પાવન અવસરથી ગણપતિ બાપ્પાનું આગમન ઘર ઘરે થઈ ચૂક્યું છે. ત્યારે જામનગરના આંગણે ગણપતિ બાપ્પાનું આંદાબાવાના ચકલા પાસે એક ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. તો ચાલો આ મંદિર કેટલા વર્ષો પુરાણું છે, આ મંદિરનો ઇતિહાસ જાણીએ અને અહીં ગણપતિ બાપ્પાના દર્શન કરીએ. આપણી સાથે જોડાયા છે મંદિરમાં સેવા આપનાર ગૌતમભાઈ દવે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ તો આપણે જોઈએ છે કે ગણેશ ચતુર્થીનો આજે દિવસ છે અને આજથી ગણપતિ બાપ્પાનું ઘરે ઘરે આગમન થઈ ચૂક્યું છે. ત્યારે જામનગરના આંગણે ખૂબ સરસ મજાનું આ મંદિર આવેલું છે, તો અહીં કઈ કઈ પ્રકારના ઉત્સવો ગણેશ ચતુર્થી દરમિયાન અને આ દિવસો દરમિયાન થતા હોય છે?
એટલે ભાદરવા સુદ ચોથથી ભાદરવા સુદ ચૌદસ એટલે કે અનંત ચૌદસ સુધી ગણેશ ઉત્સવ હોય છે, જે ગણેશજી ફક્ત ગણેશજી માટે જ હોય છે. અને એ ઉત્સવમાં દરરોજ એટલે કે બાર દિવસ અમે નવા વાઘાનું અહીંયા આયોજન કરેલું હોય છે. નવા દરરોજ દાતાઓ દ્વારા જે વાઘા બનાવવામાં આવેલા હોય એ વાઘાઓ દરરોજ બારે બાર દિવસ અમે નવા ધરાવીએ છીએ. અને સવારના આરતી થાય છે સાડા સાત વાગે અને બપોરે સાડા બાર વાગે રાજભોગ ધરાવવામાં આવે છે. ત્યારબાદ એકથી પાંચ વિરામ હોય છે, ભગવાનને પોઢાડી દઈએ છીએ અને પાંચ વાગ્યાથી સાંજે સાડા આઠ વાગ્યા સુધી દાદાના દર્શન હોય છે. જ્યારે સાડા સાત વાગે ત્યારે સાંજની આરતી પણ સાડા સાત આઠની વચ્ચે જ હોય છે.
આ મંદિર છે એ કેટલા વર્ષો પ્રાચીન છે અને આપ કેટલા સમયથી અહીં સેવા આપો છો?
આ મંદિર અમે છેલ્લા પાંચ પેઢીથી સેવા આપી રહ્યા છીએ, એટલે લગભગ સવાસો વર્ષથી અમે અહીંયા સેવા આપી રહ્યા છીએ. અમારી પહેલાં પણ સેવા ચાલુ જ હતી અને એમ માનવામાં આવે છે લગભગ ત્રણસો વર્ષ જૂનું આ પ્રાચીન મંદિર છે અને હાજરા હજુર છે તેમ કહેવામાં આવે છે. બધા લોકોની મનોકામના આ મંદિરમાં પૂર્ણ થાય છે.
સામાન્ય રીતે આપણે જોતા હોય છીએ કે ગણપતિ બાપાનું સ્વતંત્ર મંદિર જોવા મળે છે, ત્યારે અહીં રાધાકૃષ્ણજી પણ સાથે બિરાજે છે, તો આ મહિમા વિશે શું કહેશો?
એ ગણેશજીનો અહીંયા ટોટલ બે દ્વારખંડ છે. એક દ્વારખંડમાં ગણેશજી રિદ્ધિ સિદ્ધિ માતાજી અને બીજા દ્વારખંડમાં રાધા કૃષ્ણનું હોય છે દ્વારખંડ. તો બંને આસ્થાનું પ્રતીક છે અને જે હવેલી પંથી, જે હવેલીમાં જે લોકો માનતા હોય એ રાધા કૃષ્ણનું વધારે એમને હોય છે મહત્વ. એટલે અહીંયા બંને પ્રકારના વ્યક્તિઓ આવે, ગણેશ ભક્તો પણ આવે છે, હવેલી ભક્તો પણ આવે છે અને હરિભક્તો પણ અહીંયા આવે છે અને બધા લોકો ઉલ્લાસથી આ ઉત્સવને ઉજવે છે અને માણે છે અહીંયા.
ગણપતિ બાપાનો શું મહિમા છે? લોકો કેવી આસ્થા લઈને આ મંદિરમાં આવે છે અને એમની મનોકામનાઓ પૂર્ણ થઈ હોય એવું આપણે કઈ?
અહીંયા જ્યારે ભક્તો આવે અને અમને કહે ત્યારે અમને ખ્યાલ આવે કે તેમની જે માનતાઓ હતી એ એના સમય મર્યાદામાં બધા કામો સફળ થઈ ગયા, એ જાણીને અમને ખૂબ જ આનંદ થાય. એટલે અમે એમ કહી શકીએ કે દાદા પાસે જે કાંઈ માગો છો એ તમને તમારા સમય પ્રમાણે તમને ચોક્કસ આપશે જ અને એ માનતા પૂરી થાય જ છે. માણસો અત્યારે વિદેશ પણ ગયેલા છે, જે આજની તારીખે અમને ફોટા મગાવે છે રોજના દર્શનના, તો અમે એને ફોટા પણ મોકલીએ છીએ. એટલે ખૂબ જ આસ્થાનું પ્રતીક છે આ મંદિર અમારે.
આપણે જમણી સૂંઢના ગણપતિ અહીંયા, તો આમનું શું વિશેષ મહત્વ કહેવાય કે જમણી?
એટલે જનરલ જનરલી શું હોય કે કોઈ પોતાના ઘરમાં અથવા તો જમણી સૂંઢના ગણેશજી ન રાખે, ડાબી સૂંઢના હોય, કારણ કે જમણી સૂંઢના જે ગણેશજી હોય એને સિદ્ધિ વિનાયક કહેવામાં આવે છે. અને સિદ્ધિ વિનાયકની તમારે બધી પ્રકારની જે પાળવાનું હોય, જે આપણે કહી શકીએ, એ બધું વિધિસર કરવું પડે. એક દિવસ પણ ખાડો ન ચાલે, તેમાં પૂજા અવિરત ચાલુ રહેવી જોઈએ. એટલે જનરલી ઘરમાં એ શક્ય ન હોય, એટલે મંદિર પણ બહુ ઓછા હોય જમણી સૂંઢના. જામનગર ખાતે આપણું આ જૂનામાં જૂનું એક જ મંદિર છે, જે જામનગર તાલુકાનું એક જ મંદિર છે એ જમણી સૂંઢનું, એ આપણું સિદ્ધિવિનાયક મંદિર છે.
khabar gujarat સાથે જોડવા માટે ખૂબ ખૂબ આભાર.